May I come in, sir?
Please come.
Good morning.
બેસો. પરિચય આપો તમે.
Sir, મારો કોડ જીએનટી છે.
જે એન T, okay.
ટી. મેં મારું ગ્રેજ્યુએશન બેચલર ઓફ ડેન્ટલ સર્જરીમાં કર્યું છે વર્ષ બે હજાર ચૌદમાં. ત્યારબાદ મેં M B A in healthcare management વર્ષ બે હજાર સત્તરમાં પૂર્ણ કરેલ છે. ત્યારબાદ મેં નેશનલ હેલ્થ મિશનમાં as a district urban programme coordinator તરીકે ફરજ બજાવેલી છે. હાલ હું નાયબ શિક્ષણ અધિકારી તરીકે તરીકે પંચાયત અને પંચાયત વિભાગમાં ફરજ બજાવું છું.
કેટલો સમય થયો એમાં?
અ, સર, એક વર્ષ થયું મારે.
અને કયા જિલ્લામાં હતા જ્યારે કોઓર્ડિનેટર હતા?
દાહોદ જિલ્લામાં સર.
તો ડેન્ટલનું તો સારું છે બેન, એમને એમ પ્રેક્ટિસ કરી હોત અથવા ક્યાંક જોબ કરી હોત, પ્રોફેસર થઈ ગયા હોત તોય ચાલત ને.
હા સર, ડેન્ટલનું સારું છે, પણ અ, મારો રસ થોડો એડમિનિસ્ટ્રેશનમાં વધારે હતો એટલે પછી મેં.
પણ દસ વર્ષ થઈ ગયા અમને, તમે ગ્રેજ્યુએટ થયા બે હજાર ચૌદમાં, અને ડીવાયએસઓમાં તો કંઈ એડમિનિસ્ટ્રેશનનો શું લાભ મળે પંચાયતમાં?
હાલ સર હું સંકલન શાખામાં છું તો થોડું જે પોર્ટલ્સ છે મારે એને અ, શાખામાં અંદર મેનેજમેન્ટ કરવાનું હોય છે માહિતી બાબતે ને.
જોબ સેટિસ્ફેક્શન જેવું ખરું ત્યાં?
જોબ સેટિસ્ફેક્શન જેવું સર ખરું. આમ તમે જે પીજી પોર્ટલ છે કે સ્વાગત છે કે એમાં જે અમારી પાસે સંકલન શાખામાં જે ટપાલો ને બધું, અરજીઓ ને બધું આવે છે, અમે શાખામાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ ને એ રીતે.
નહીં, એ હું સમજી ગયો કે તમે અત્યારે જ્યાં છો સારું કામ કરતા જ હશો, પરંતુ તમે આટલું બધું ભણ્યા છો, પીજી પણ કર્યું ને તમે બે હજાર સત્તરમાં કંઈક બીજો, હા એ કર્યું ને, તો કોઈ હોસ્પિટલમાં કે રીતે વધારે સંતોષ, સેલરી તો મળી જ હોત, પાવર્સ બી મળ્યા હોત, અને જે તમે શીખ્યા છો, ભણ્યા છો, કેટલો હેલ્થ કેર મેનેજમેન્ટનો કેટલા વર્ષનો કોર્સ હતો?
હા, હેલ્થકેર મેનેજમેન્ટ કર્યું છે. હા સર.
તો પહેલાં ડેન્ટલમાં કેટલા વર્ષ થયા? પાંચ ને બે સાત વર્ષ તમે જે શીખ્યા એના બદલે અહીંયા સાદર રજૂ કરવા કરવાનું થઈ ગયું ને સચિવાલયમાં, અથવા ઉઘરાણી કરવાની ને તારા કેટલા કાગળ ને મારા કેટલા કાગળ, એ જ કરવાનું ને. તમારો જે આઈક્યુ હતો, જે તમારી સ્કિલ હતી એ વપરાતી નથી ને અહીંયા, એવું થાય ને?
ના સર, એવું તો સાવ નથી. આમ અ, અત્યારે પણ આમ ઘણું બધું શીખવા તો સચિવાલયમાં મળે છે અમને.
હમ શું શીખ્યા આપણે?
અ, જે મેનેજમેન્ટ કરવાનું હોય છે કે પછી ટાઈમ લિમિટમાં અમુક કામ પૂરું કરવાનું હોય છે.
એટલે આમ ડેન્ટલમાં દાંતમાં દુખે તો એને ઇમરજન્સી ના કહેવાય કોઈ પેશન્ટને.
ના સર, કહેવાય ને ડેન્ટલમાં દાંત દુખે તો ઇમરજન્સી તો.
હું એવું કહું છું કે બધી ગ્રામ પંચાયતો બંધ કરી દેવી જોઈએ.
હા સર.
તમારું શું કહેવું?
ના સર, એ તો અ, મતલબ ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર માટે આપણે બંધારણમાં પણ અ, અનુચ્છેદ ચાલીસમાં જોગવાઈ કરેલ છે અને એ એક બાબત સારી પણ છે કે લોકોને અ, પાયાના લેવલથી એમને લોકશાહી જેવું આપણે સુવિધા કરી છે તો ગ્રામ પંચાયત તો.
નહીં, બીજા રાજ્યોમાં તો ટુ ટીયર પંચાયત બી છે ને ઘણી જગ્યાએ, તો સીધી તાલુકા પંચાયત કરી દઈએ ને. ગ્રામ પંચાયતમાં બહુ પ્રોબ્લેમ છે, કાઢી મૂકીએ એને બધા. આમે બધું અર્બનાઇઝેશન વધી ગયું છે હવે, બરાબર? મર્જિંગ કરી રહ્યા છીએ તો
ના સર, તો પણ હાલ પણ જો જો આપણે લોકો સાથે જોડાઈને જ આગળ વધીએ તો એમાં મને એવું લાગે છે કે દેશનો વિકાસમાં.
કઈ રીતે જોડાય છે આ પંચાયતો લોકો સાથે, કઈ રીતે જોડાય છે?
સર, ગ્રામ સભા છે એક તો, પછી બે વાર થાય સર ગ્રામ સભા.
હા, કેટલી વખત થાય વર્ષમાં? એ તો ફરજિયાત છે ને, બે વાર ફરજિયાત છે કે વધારે?
હા,
તમે જોયો છે પંચાયત ધારો?
ના, બે વાર.
ગુજરાત પંચાયત ધારો જોયો છે? બહારથી ખાલી ચોપડી જોઈ છે?
સર, જોયો છે, બુક તો જોઈ છે અમે.
અંદરથી તો નહીં જ જોયું હોય, પણ આમ બહાર ટાઇટલ તો વરસ લખેલું છે એમાં કંઈ?
હા, ગુજરાત પંચાયત ધારો નાઇન્ટીન સિક્સટી થ્રી.
અચ્છા, તમે નવી શોધ કરી. હમ તો એની અંદર શું લખ્યું છે? કઈ રીતે ટચમાં રહે લોકોને, કઈ રીતે સુવિધા પૂરી પાડે સ્થાનિક લોકોને?
સર, એમાં તો એક તો ગ્રામ સભાનું આયોજન કરવાનું હોય છે, પછી બીજું એક આપણે નાગરિક અધિકાર પત્ર છે, એના દ્વારા જે આપણી સેવાઓ છે એ લોકો સુધી જાણ કરીને એની ભાગીદારી આપણે એન્શ્યોર કરી શકીએ છીએ.
આપણું કઈ તારીખે છે ઇન્ટરવ્યુ?
સર, બાર માર્ચે છે સર.
બાર માર્ચ. અને ફ્રી એટલે છેલ્લો દિવસ છે ને મને લાગે. તમે ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
મારી એઝ સચ એવી કોઈ હોબી નથી સર, પણ હું ક્યારેક વેબ સિરીઝ કે મૂવી કે એવું જોઈ લઉં છું અને કુકિંગ કરી લઉં છું.
બીજા જિલ્લા કરતાં દાહોદમાં શું પ્રશ્નો વધારે અથવા જુદા પ્રકારના પ્રશ્નો?
સર, એક તો દાહોદમાં આરોગ્યના પ્રશ્નો તો છે, બીજા ન્યુટ્રિશન એટલે આરોગ્ય અને પોષણના પ્રશ્નો છે સર.
આરોગ્યના છે કે ન્યુટ્રિશનના છે? હા,
બીજા સામાજિક દૂષણના પ્રશ્નો છે અમુક, થોડું શિક્ષણના પણ પ્રશ્નો છે.
હમણાં બજેટમાં કંઈ દાહોદ વિશે અલગ ઉલ્લેખ છે આખો?
હા સર, દાહોદમાં હાલ એક ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટેની.
શું ઉલ્લેખ? ગ્રીનફિલ્ડ એરપોર્ટ એટલે ગ્રીનફિલ્ડ શું કામ કહે છે એને?
સર,
અને દાહોદમાં એવી શું જરૂર પડી કે આપણે એરપોર્ટ બનાવવું પડે? એવું કંઈ છે ને બિઝનેસ છે, કોઈ એક્ટિવિટી છે એવી કે જેનાથી બીજા રાજ્યોમાં કે ઇન્ટરનેશનલ ફ્લાઇટો ઉડાડવી પડે? Why is Dahod?
દાહોદમાં હાલ જે રેલવેનો વર્કશોપ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે એક. બીજું ત્યાં દાહોદ બે રાજ્યો સાથે બોર્ડર બોર્ડરનો જિલ્લો છે, એટલે એના હિસાબે સર.
સારું,
યસ, તમે બીડીએસ બે હજાર ચૌદમાં કર્યું અને એમબીએ કર્યું ને હેલ્થકેરમાં, એ ક્યારે કર્યું?
સર, બે હજાર સત્તરમાં પૂર્ણ કર્યું.
બે હજાર સત્તરમાં, એ પણ બે વર્ષ, રાઈટ?
હા, બે વર્ષ સર.
તો આમ ચાર વર્ષ તમે બીડીએસ કર્યું, બે વર્ષ તમે એ કર્યું, બરાબર? તો મને એક્સપ્લેન કરો કે તમારે શા માટે આ સર્વિસમાં આવવું જોઈએ, કારણ કે ઓલરેડી તમારે હેલ્થમાં આ ફિલ્ડમાં ખરેખર ઘણી જરૂર છે.
સર, બીડીએસમાં મારું થોડું એટલું વર્સેટાઇલ નહોતું રહેતું અને મને થોડો એડમિનિસ્ટ્રેશનમાં પહેલેથી રસ હતો.
ચાર વર્ષ તમે ભણ્યા છો, પછી તમે એમબીએ કર્યું પાછું હેલ્થકેરમાં.
ત્યારબાદ હા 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 સર. ત્યારબાદ મેં જે મારી જે જૂની ફરજ જ્યાં જ્યાં સેવા બજાવી છે ડિસ્ટ્રિક્ટ અર્બન પ્રોગ્રામ કોઓર્ડિનેટર તરીકે સર, ત્યાં મેં આરોગ્યની સેવાઓમાં મારો અનુભવ છે અને લોકો સાથે કઈ રીતે જોડાઈ શકીએ એનો મેં અનુભવ સારો કર્યો છે અને લોકોની સમસ્યાઓને સમજીને આપણે કઈ રીતે એમની જોડે સારી રીતે સંવાદ કેળવી અને ટીમ વર્કમાં કઈ રીતે કામ કરી શકીએ એ મેં શીખ્યું છે. તો એ આગળની મારી ફિલ્ડની જે સેવામાં હું જઈશ તો મને કામ લાગશે એવું મને લાગે છે સર.
ઓકે, સપોઝ માની લઈએ કે ચલો તમારી પસંદગી થઈ છે, બરાબર, સરકારી અધિકારી તરીકે, તો તમે ડેન્ટલ હાઇજીન ઊભું કરવા માટે શું સુધારા સૂચવશો? કેવા સુધારા સૂચવશો?
સર, ડેન્ટલ હાઇજીન માટે સૌપ્રથમ તો આપણે જે અમુક વિસ્તારો જે સ્લમ વિસ્તાર હોય છે કે પછી આપણા રૂરલના અમુક વિસ્તારો હોય છે ત્યાં આપણે કેમ્પ કેમ્પ કરીને એમનું સ્ક્રીનિંગ કરી શકીએ છીએ. બીજું એક અવેરનેસ કેમ્પ રાખી શકીએ છીએ કે ત્યાં આપણે કાઉન્સિલર રાખીને એમને સમજાવી શકીએ છીએ કે આપણી માટે ઓરલ હાઇજીન કઈ કઈ બાબત માટે જરૂરી છે.
એ તો આપણો <clears throat> શાળા આરોગ્ય પ્રોગ્રામ છે, તમે એ સિવાય શું એફર્ટ સૂચવશો?
સર, એ સિવાય તો પછી એમને સ્ક્રીનિંગ માટે લાવી અને પછી જો એમને કોઈ તકલીફ હોય એવી ડેન્ટલ હાઇજીન રિલેટેડ કે એમ, તો પછી આપણે એમને સીએચસી ઉપર જ્યાં ડેન્ટલ સર્જનની હોય છે ત્યાં આપણે એમને રિફર કરી શકીએ પેશન્ટને અને એમને સજેસ્ટ કરી શકીએ કે આ રીતે તમારે સેવાઓ લેવાની.
સીએચસીની શું પોલિસી છે અત્યારે? કેટલા સીએચસી છે આપણે ત્યાં? I mean, પહોંચી વળાશે બધાને?
સર, એક્ઝેક્ટ તો મને ખ્યાલ નથી સીએચસીનો આંકડો.
કે આપણે કયા ડેન્ટલ પ્રશ્નો છે?
મુખ્ય તો સર એક જે ઓરલ ઓરલ કેન્સર છે એક એ છે વ્યસનના લીધે. પછી બીજો પ્રશ્ન છે એક ફ્લોરોસિસનો છે, ડેન્ટલ ફ્લોરોસિસનો છે.
કે ફ્લોરોસિસ તો અમુક એરિયામાં જ્યાં ફ્લોરાઇડવાળું પાણી પીવે છે ત્યાં હવે છે લગભગ નર્મદા પાણી આવ્યા પછી પ્રશ્નો છે હજી કે સુધારો થયો એમાં?
સર, સુધારો તો થયો છે, પણ હાલ પણ હજી એમાં પણ અમુક જાગૃતિ લાવવી પડે એવું છે, કેમ કે ફ્લોરોસી અમુક વિસ્તારમાં લોકોને ખ્યાલ જ નથી હોતો કે એમને ડિસ્કલરેશન એ શેના લીધે હોય છે. ઘણીવાર પેશન્ટ એવી રીતે આવતા હોય છે કે અમને ટૂથ આવી રીતે પ્રોબ્લેમ છે, પણ એમને ખ્યાલ નથી હોતો.
એની પાસે ઉપાય પણ નથી ને, જ્યારે પાણી જેવું છે તો ઉપાય શું હોઈ શકે?
હા હા એમાં ફ્લોરોસિસનું જે પ્રમાણ છે એને આપણે જો પાણીમાં મેન્ટેન કરીએ તો એ ઇશ્યુ થોડા ઘણા સર.
પણ એ લોકલ લેવલ તો શક્ય જ નથી ને, એડમિને કરવું પડે. એડમિન એટલે પાણીના એના આખા ફ્લો ઉપર પ્રશ્ન જાય ને, ભૂતળના પાણી ઉપર.
હા, એટલે સર ગ્રામ પંચાયત લેવલે કે એમ આપણે પાણીમાં જે અમુક પેલું ફટકડીને જે કન્ટેન્ટથી આપણે કરી શકીએ છીએ સર.
ઓકે, એક હમણાં નમો શક્તિ કંઈક એક્સપ્રેસ વે વાળો પ્રોગ્રામ આપ્યો, શું છે?
મને ખ્યાલ નથી.
અંદાજપત્ર જાહેર કર્યું એમાં તમે જોયું હશે કે કેટલાક એક્સપ્રેસ વેની વાત કરી છે, ખ્યાલ છે કે એમાં
હા સર. ના, મને ખ્યાલ નથી સર.
નહીં? તો અત્યારે તમે આમાં કયું ટેબલ જુઓ છો ડીવાયએસઓ તરીકે?
સર, અમારી પાસે પોર્ટલ્સ છે, પીજી પોર્ટલ છે, સીએમઓ લોગિન પોર્ટલ છે, સ્વાગત ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ પોર્ટલ છે.
હા, એ તમે કહ્યું તો એમાં પંચાયતને લગતી બાબત જુઓ છો તમે?
હા હા, પંચાયતમાં જે પણ ગ્રીવિયન્સીસ આપણી પાસે આવે છે ભારત સરકારમાંથી ને.
એટલે કેવા પ્રકારના પ્રશ્નો આવે છે એમાં?
સર, એમાં વધારે તો આપણે પાયાની સુવિધાઓના પ્રશ્ન વધારે હોય છે, ગંદકી બાબતના પ્રશ્નો વધારે હોય છે.
ઓકે, તો એમાં તમારી શું કામગીરી હોય છે?
સર, એમાં જે અરજદારના કે પછી એ પ્રશ્નો આવે એને અરજીને પૂરી વાંચી અને પછી જે શાખાને સંબંધિત હોય એમને કન્સર્ન શાખાને આપણે મોકલવા મોકલવાનું થતું હોય છે, એટલે ટાઈમ લિમિટમાં એમને અરજદાર માટે જવાબ કરવા માટે જણાવવાનું હોય છે.
મને પંચાયતી રાજના ત્રણ એવા મહત્વની પ્રતિભાઓ કોઈ નામ યાદ હોય તો કોને?
સર, જયપ્રકાશ નારાયણ સાહેબ.
ઓકે, ત્રણ પ્રતિભાઓ. સારું, જયપ્રકાશ નારાયણનું યોગદાન કહો.
ખ્યાલ નથી સર. સર, એમના જન્મદિવસે ગ્રામસભાનું આયોજન
ક્યારે છે એમનો જન્મદિવસ?
થાય છે એટલો ખ્યાલ છે મને.
ક્યારે છે એમનો જન્મદિવસ?
ખ્યાલ નથી સર.
તો પછી ગ્રામસભા આયોજન થાય છે કેવી રીતે?
ગુજરાતમાં કેટલી ગ્રામ સભાઓ યોજાય છે, ખ્યાલ છે?
ના સર, ખ્યાલ નથી, ખ્યાલ નથી મને
કેટલી વાર, કઈ કઈ તારીખ?
સર. બીજી ઓક્ટોબરે તો યોજાય છે એ ખ્યાલ છે મને, એ ખ્યાલ છે મને.
ઓકે, પછી એ સિવાય નહીં?
ના સર.
તમે હમણાં તો કહ્યું ને કે બે વાર તો હોય છે.
હા,
ગુજરાત સરકારે નક્કી કરી છે તારીખો.
તારીખો સર ખ્યાલ નથી.
ઠીક છે, ઓકે.
આપ પંચાયત વિભાગમાં છો? ઓકે. વિભાગનું આખું નામ શું છે?
પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ.
ઓકે. પંચાયત વિભાગ માટે મંત્રીશ્રી કયા કયા છે?
પંચાયત વિભાગ માટે સર એક તો બચુભાઈ ખાબડ સાહેબ છે,
હમ
એક આપણા સીએમ સર છે કે જે મુખ્ય હવાલો એમની પાસે છે પંચાયતનો.
ઓકે.
પછી નામ રિકોલેક્ટ નથી થઈ રહ્યું મારાથી,
ઓકે. કોઈ રાજ્ય કક્ષાના મંત્રી ખરા, સ્વતંત્ર હવાલો હોય એવા કોઈ?
મને સર નામ રિકોલ નથી થઈ રહ્યું.
ઓકે, ચાલો. સેક્રેટરી કોણ છે અત્યારે આપના?
હાલ તો મોના મેડમ, મોના ખંધાર મેડમ હતા, પણ ગઈકાલે જ મનીષા ચંદ્રા મેડમનો ઓર્ડર થયો છે.
ઓકે ઓકે સંકલન શાખામાં છો આપ?
સંકલન શાખામાં સર.
ઓકે. હમણાં હજી બજેટ રજૂ થયું રાજ્ય સરકારનું, તો બજેટ સંબંધિત સંકલન શાખાનો કોઈ રોલ ખરો?
ના સર, બજેટ સંબંધિત એ સંકલન શાખાનો કોઈ રોલ નથી. હા
રાજ્યપાલશ્રીના પ્રવચન બાબતે કોઈ રોલ?
હા, રાજ્યપાલશ્રીનું જે પ્રવચન હોય છે એનો એની મંજૂરી લઈને મતલબ વિભાગનું જે બાબતો છે એ બધી આપણે જીએડીમાં મોકલવાની થતી હોય છે.
ઓકે. શું ડિફરન્સ છે રાજ્યપાલશ્રીના પ્રવચન અને નાણામંત્રીશ્રીના પ્રવચન વચ્ચે?
સર, રાજ્યપાલશ્રીનું જે પ્રવચન હોય છે એમના એમાં આખું જે સરકારના જે કાર્યો થયેલા હોય છે વર્ષ દરમિયાન એ એ બાબતનું હોય છે, જે પ્રગતિઓ થયેલી હોય છે સરકાર.
ઓકે. તો પંચાયત વિભાગની કોઈ હાઇલાઇટ ખરી, ત્રણ મેજર રાજ્યપાલશ્રીના પ્રવચનમાં સામેલ થઈ હોય એવી?
સર, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બજેટમાં વધારો થયો છે એ એક મને ખ્યાલ.
બજેટમાં વધારો થયો એ રાજ્યપાલશ્રીના પ્રવચનમાં હશે કે નાણામંત્રીશ્રીના પ્રવચનમાં હશે?
સર, એ નાણામંત્રીશ્રીના પ્રવચન.
હા, હું રાજ્યપાલશ્રીના પ્રવચનની વાત કરું છું.
ખ્યાલ નથી સર.
ઓકે, વાંધો નહીં, ચાલો. આપે કીધું કે આપ બધા પોર્ટલ્સને સંભાળો છો.
હા સર.
આપનું લોગિન છે પીજી પોર્ટલનું?
અમારા જે નાયબ સચિવ છે એમનું છે.
એ તો એમને સંભાળવાનું હોય ને.
ના, જે નાયબ સચિવ છે એમનું પોર્ટલ છે, એમને શાખામાં જ એમણે આપેલું છે.
તે વસ્તુ વ્યાજબી લાગે છે આપને?
એટલે સર, જે નોડલ ઓફિસર.
જે તે પોર્ટલ ઉપર તો લોગિન કરવાનું છે, એ તો સંબંધિત અધિકારીએ કરવાનું હોય.
હાજી સર. હાજી સર.
નાયબ સચિવનું લોગિન ડીવાયએસઓ કરે, આ વ્યાજબી લાગે છે આપને?
એટલે વર્ક ડિસ્ટ્રીબ્યુશન કરેલું છે સરને, એટલો સમય નથી રહેતો, એટલે સરે વર્ક,
તો લોગિન તમારું હોવું જોઈએ ને.
એટલે નોડલ ઓફિસરમાં સર છે એટલે એમના.
That's what I am saying.
હા
તો લોગિન તમારું હોવું જોઈએ ને.
Sir, as a DYSO.
On portal તો તમારા સરના નામથી તમે લોગિન કરતા હશો, જે તમે છો નહીં.
જી સર. હા જી સર. એટલે સરના મોનિટરિંગથી જ અમે કામ કરતા હોઈએ છીએ સર પોર્ટલમાં.
પ્રિન્ટઆઉટ કાઢીને આપો સરને.
હા, ઘણીવાર અમુક બાબતો એવી લાગે તો સેક્શન અધિકારીને પૂછીએ છીએ અને એમનું માર્ગદર્શન મેળવીએ છીએ, અને બહુ એવી બાબતો હોય તો પછી અંડર સેક્રેટરી સર છે કે પછી નાયબ સચિવ સાહેબ છે એમને પૂછીએ છીએ, એમનું માર્ગદર્શન મેળવીએ છીએ.
તો આ બધા જે પોર્ટલ છે અલગ અલગ, પીજી પોર્ટલ, સ્વાગત પોર્ટલ ને બધું, તમને નથી લાગતું કે આ બધા ખાલી પોર્ટલ જ છે, કોઈ ઇફેક્ટિવ એનું કામ થતું એવું તમારા ધ્યાનમાં ખરું?
હા સર, કામ તો થાય છે કે પીજી પોર્ટલમાં સીધી રીતે અરજદાર અરજી કરતા હોય છે તો એ લોકો એમની અરજીનું ટ્રેસિંગ પણ કરતા હોય છે કે અમારી અરજી ક્યાં સુધી પહોંચી. ઘણીવાર એ લોકો ફોન થી પણ સંપર્ક કરીને.
એ બધું જ સાચું, એમાં બધી જ વસ્તુ ખબર પડશે.
હા હા સર.
પછી અરજી ઉપર એક્શન લેવાય, એક્શન ટેકન રિપોર્ટ કે એવું કંઈ ખરું?
હા, એટલે અરજદારને જવાબ કરવાનો હોય છે અને એનું ફીડબેક પણ લેવાનું.
ચાલો, જવાબ તો કરી દે કે આપની રજૂઆત અત્યારે મળેલ છે, પછી એકચ્યુઅલ કામ થઈ જાય એની એને જાણ થાય છે?
એટલે એને, હા, એટલે એમાં જે પીજી પોર્ટલમાં જ એક છે ડિસ્પોઝ કરીને, એમાં જ આખું આપણે ડિટેલ્સ અંદર જણાવવી પડે છે કે આપણે એમનો હકારાત્મક નિકાલ કર્યો છે કે નકારાત્મક નિકાલ કર્યો છે, એટલે પૂરી બાબત જણાવવાની હોય છે સર એમાં.
ઓકે, લેવલ જમ્પિંગ શબ્દ સાંભળ્યો છે?
એટલે સર,
તમે નોટિંગ સબમિટ કરતા હો તો એમાં ક્યારે લેવલ જમ્પિંગ શબ્દ સાંભળ્યો છે?
હા સર, સાંભળ્યો તો નથી સર, પણ
ઓકે, ચાલો વાંધો નહીં. ઠરાવ અને પરિપત્ર, આ બંને વચ્ચે બેઝિક ડિફરન્સ શું છે?
સર પરિપત્રમાં આપણે જે કોઈ પણ એવી બાબત હોય કે જે એકથી વધારે અધિકારીઓ, સંબંધિત અધિકારીઓને મોકલવાની થતી હોય તો આપણે પરિપત્રમાં જણાવતા હોય છે, અને ઠરાવમાં કોઈ એવા અમુક નાણાકીય બાબતોના કે વહીવટી એવા નિર્ણયો લેવાયા હોય જેમાં આપણે રાજ્યપાલશ્રીના હુકમથી જ કરી શકીએ છીએ, એ એ હોય છે ઠરાવ.
તો ઠરાવ એ બધા અધિકારીઓને સંબંધિત નહીં હોતો?
હા સર, એ બધા વિભાગોને જાય, એટલે મતલબ બધા અધિકારીઓ ઠરાવ પણ જાય જ છે, પણ ઠરાવમાં આપણે રાજ્યપાલશ્રીના હુકમથી જ.
પરિપત્રમાં એવું નથી લખતા?
ના, પરિપત્રમાં સર નથી.
નથી લખતા. તો ફાઇલ રાજ્યપાલ સુધી સબમિટ કરવાની હોય છે?
ઠરાવમાં સર અમુક અમુક બાબતોમાં સર ફાઇલ ઉપલા લેવલ સુધી જાય છે.
નહીં, એટલે રાજ્યપાલ શ્રી સુધી જશે, કેમ કે એમના હુકમથી ને એના નામે થાય છે, તો એવું કેમ લખીએ આપણે?
ના સર, ના ના, કેમ કે સર,
એમને ખબર નથી હોતી આવી કોઈ ફાઇલ ચાલી ગઈ એમ.
પણ સર જે આપણે જે કાર્યો કરીએ છીએ રાજ્યપાલશ્રીના હુકમ એટલે એમના નામે જ કરતા હોય છે.
એવું કેમ? એમને તો ખબર નથી હોતી કેટલી ફાઇલો ચાલે છે, કેટલા ઠરાવ પરિપત્ર થઈ ગયા એમના હુકમથી ને એમના નામે. કોઈ ફાઇલ ઉપર તમે જોયું રાજ્યપાલ શ્રીની સાઇન આવેલી હોય તો એવું કેમ?
પણ સર જે રાજ્યપાલશ્રીના હુકમથી જ આપણે, એટલે એમના એમની સત્તાની રૂએ જ આપણે કાર્ય કરતા હોય છે.
That I understand, પણ એવું કેમ?
એટલે
ક્યાંય આપેલી છે એવી સત્તા?
સર બંધારણમાં એમને એક વહીવટી વડા છે, બંધારણીય વડા છે ને એક વહીવટી, મને એક્ઝેક્ટલી ખ્યાલ નહીં આવતો હાલ પણ.
ઓકે, ડન છે, ડન ડન.
કે તમે પહેલો ઇન્ટરવ્યૂ છે મેમ?
હા સર, ફર્સ્ટ ઇન્ટરવ્યુ.
થોડો એટલે કોન્ફિડન્સ એ છે, ડગુમગુ છે. હે, પંચાયત ધારો ઓગણીસો ત્રાણુંનો છે અને તમને ગ્રામ સભા સિવાય કંઈ ખ્યાલ નથી, એટલે થોડુંક કૃપા કરીને વાંચી લો બધું.
હા, ઓકે,
હજુ ટાઈમ છે તમારી પાસે.
જી સર.
હં, ઘણા બધા જવાબો બરાબર આવતા નથી. હં, તમે એટલે બીજું આમ બેઝિક્સ જાણી લો, એવો તો એકાદ પંચાયતની મુલાકાત લઈ લો, ગાંધીનગરમાં ક્યાંક હોય ને.
હા
તમારા વિભાગમાં તમારું જે ટેબલ છે એના સિવાય પણ જાણવું પડે તમને. એક વર્ષ થયું ને ડીવાયએસઓમાં પંચાયત વિભાગમાં, એટલે એના વિશે તો ઘણું બધું જાણવું પડે.
જી સર. હા
તમે જુઓ, મોના મેડમની તમને તરત ખબર હતી, એ ક્યુરોસિટી છે, કારણ કે સચિવાલયમાં ગોસિપ ને એ બધું બહુ જલ્દી સમાચાર પકડી લે, પણ જે કામનું છે એ પકડતા નથી એવું સાબિત થાય છે આમાંથી. હજુ ગઈકાલ રાતે ઓર્ડર થયો ને તમને ખબર હતી,
હા, એટલે ગ્રુપમાં ઓર્ડર આવ્યો એટલે.
પણ કેન્દ્રના બજેટમાં કે આ ગ્રીનફિલ્ડ એરપોર્ટ કે આ સાહેબે જે ગતિશક્તિ કે નમો શક્તિ પૂછ્યું એ ખબર નથી, because આપણો ઇન્ટરેસ્ટ જુદી બાજુ છે.
હા સર. હા
પણ આપણે અત્યારે અધિકારી થવાનું હોય તો ઇન્ટરેસ્ટ એવો રાખવો પડે જેનાથી આપણું ભલું થાય,
જી સર.
બરાબર? આપણા ઉપયોગમાં આવે એવી માહિતીમાં, ભલે આ તમે સેક્રેટરીનું જાણ્યું એની ના નથી, પણ at the same time panchayat વિશે પણ જાણવું પડે ડિટેલમાં. હા, અને હા, હથેળી આમ કરો, શું છે એ કલર કેમ લાગેલો?
ના સર, નેક્સ્ટ વીક મારા મેરેજ છે તો એટલે.
અચ્છા, એ રીતે. હા હા, તો પછી કેવી રીતે આ ઇન્ટરવ્યૂ બી નજીક આવી જાય તો
ક્યારે છે ઇન્ટરવ્યુ?
બાર માર્ચે છે.
બાર તારીખ
હા, છેલ્લી તારીખ.
તો બધું ભેગું થઈ જાય, તમે તૈયારી નહીં થાય બે બાજુ તો કેવી રીતે કરશો?
ના, એટલે હાલ એટલે જ રોકાયેલી છું. હવે પાછી આઈ, મેરેજ પછી આવીને પાછી પ્રિપરેશન એક વીકની કરીશ ત્યારે.
અચ્છા, સારું સારું, ઓલ the best.
હા
જો પહેલું તો તમારો છે ને, આ તમારી પાસે એક સારું એક્સપ્લેનેશન હોવું જોઈએ કે તમે બીડીએસ એમબીએ કર્યું છે હેલ્થ કેરમાં અને તમે આવી વહીવટી પ્રક્રિયામાં જઈ રહ્યા છો, બરાબર?
હા
તો શા માટે એમ, બરાબર? એટલે તમારી પાસે એવા ટેકનિકલ બાબતો જેવી હોવી જોઈએ કે તમે એમ કહી શકો.
કે ભાઈ મેં હેલ્થ કેરમાં કરેલું છે અને એમાં મારી વહીવટી એ છે, એટલે મેનેજમેન્ટનું મારી પાસે છે, હું સરકારને એનું માર્ગદર્શન આપી શકું છું, એ ફિલ્ડમાં હું વિગતવાર કામ કરી શકું એમ છું, બરાબર. એમાં હું સરકારને આરોગ્યલક્ષી જ્યાં જ્યાં સ્થળ જરૂરી એ હોય તેમાં હું સારું એ દેખાવ કરી શકું છું. આ બધી વિગતો તમારી પાસે એવી રીતે હોવી જોઈએ, બરાબર. એટલે એ થોડું ખાસ જોઈ લો. અને તમે બીજા બધા તો બહુ ગપ્પા મારે. ડેન્ટલ હાઇજીનનું મેં કહ્યું, પણ એ તમારી પાસે તમે ડેન્ટલ ફિલ્ડના થઈને તમને કોમન પ્રોબ્લેમ બધા ખબર ના હોય ને એ કરી શકો. મેં કહ્યું કે શાળા અગિયાર આરોગ્યમાં થાય છે આ બધું, પણ શાળાએ ન જતા એવા ઘણા બધા બાળકો છે કે જેને હેલ્થકેરના ઇશ્યુઝ છે. આપણે ત્યાં હજી એ જ ચાલે છે કે દાંત આવે તો એની રીતે આવે અને દાંત પડે તો એની રીતે આવે છે બીજા, અને એ માટે આપણે કંઈ બીજું કંઈ એ કરતા નથી નેચરલ એમાં પણ, બરાબર. પછી દાંત મજબૂતી માટે અથવા તો દાંતમાં સડો ના થાય એના માટે, એટલે તમે આના વિશે ઘણું બધું બોલી શકો એમ છો, થોડું એ પોઈન્ટ ટુ પોઈન્ટ એ તૈયાર કરો, બરાબર. અને પ્રતિભાવોમાં તો તમે પછી ચલો નમો શક્તિ નથી આવડતી એ બધું તો બરાબર, પણ પ્રતિભાવોમાં તમે જયપ્રકાશ સુધી પહોંચી ગયા, જયપ્રકાશની બર્થડેને તમે ગ્રામસભા જોડે જોડી દીધી, હા, અને તમને ખબર નથી તો તમે જયપ્રકાશનું નામ કેમ બોલે? તમે જો એમ બોલ્યા હોય કે ભાઈ જયપ્રકાશ નારાયણે આમાં શું કન્ટ્રીબ્યુશન આપ્યું છે પંચાયતી રાજમાં, એ કાં તો તમને ખબર હોવી જોઈએ, રાઈટ? ખબર નથી, તમે એમ જ બ્લફ કરી દીધું, કોઈ બીજું નામ યાદ કર્યું હોત. પંચાયતી રાજમાં આટલી બધી સમિતિઓ રચાઈ છે, કઈ કઈ સમિતિઓ રચાઈ છે?
અશોક મહેતા સમિતિ, બલવંતરાય મહેતા સમિતિ.
હમ તો તમે એવું નામ લઈ શક્યા હોત, એવા કોઈ પણ બીજા નામ, બીજા ઘણા નામો છે, પણ એવું કોઈ બી નામ તમે લઈ શક્યા, રાઈટ?
ઓકે. હા
અને પાછું તમે કહ્યું કે એના બર્થડે તમને ખબર નથી કે બર્થડે પર ગ્રામસભા યોજાય છે, અને આ તો બેઝિક વસ્તુ છે. ગ્રામસભા જે ચાર યોજાય છે આપણે ત્યાં, પંદર ઓગસ્ટ, છવ્વીસ જાન્યુઆરી, બીજી ઓક્ટોબર, પહેલી મે, આ ચાર એવરેજ નક્કી કરેલી છે. પછી ભલે એમાં કોઈ ડિફર થાય તો.
એવું નહીં બોલવાનું કે ડીએસઆરનું લોગિન છે ને અમે યુઝ કરીએ છીએ.
હા
ડીએસઆર જ યુઝ કરતા હોય, તમારી પાસે ખાલી તમને મોકલે તો તમે ખાલી એનું કોર્ડિનેશન ટાઈપ તમે કામ કરો,
હા હા.
બરાબર? આ વસ્તુ બ્લફ કહેવાય સૌથી મોટું. કેમ કે લોગિન અધિકારીનું છે, ડીવાયએસઓ યુઝ કરે છે, એનો મતલબ એ થાય કે ડીએસ સાહેબ આ જોતા નથી કે. અને આ બધા પોર્ટલ રહ્યા ને,
એટલે સર, આપણે જે તમે જે પ્રશ્ન પૂછ્યો લોગિન માટેનો, તો એમાં સાહેબનું જે લોગિન છે એ જ અમે યુઝ કરતા હોય છે, તો એ
પણ એ બોલવાનું નથી.
ઓકે.
ડીએસઆર જ લોગિન યુઝ કરે છે અને એમાંથી જે જરૂર જણાય ને એ મુજબ તમને લોકોને ફોરવર્ડ કરે, આઈધર પ્રિન્ટ આઉટ કે પછી ઓનલાઈન, અને તમે પછીનું કોર્ડિનેશન રિલેટેડ તમે કામ કરો છો.
હા. હમ. ઓકે.
નહીંતર તો ડીવાયએસઓના લોગિન હોત ને.
હા.
અને પોર્ટલની ઉચ્ચ કક્ષાએ ખૂબ જ રિવ્યૂ પણ એટલા ફ્રિકવન્ટલી લેવાતા હોય છે અને એનું ઇમ્પોર્ટન્સ પણ વધારે છે, એટલા માટે ડીએસને લોગિન આપેલા છે.
હા સર. હા સર. હા.
નહીંતર તો બધા ડીવાયએસઓના જ લોગિન હોત ને. એટલે એ હકીકત નહીં કહેવાની, બરાબર?
હા.
કામ કરો છો એ વસ્તુ અલગ છે. પછી પરિપત્ર તમે કહો છો રાજ્યપાલ શ્રીના હુકમથી તેના નામે ના થાય. વાંચજો કોઈ પણ પરિપત્ર, લીટી લખેલી જ હશે, ઠરાવમાં પણ લખેલી જ હશે. ઠરાવ છે એ જે તે બાબત ઉપરનો કોઈ નિર્ણય છે સરકાર દ્વારા લેવાય, એ ઠરાવથી બહાર પાડવામાં આવે છે.
હા.
પરિપત્ર છે એ સીધું સિમ્પલ કોઈ સૂચના છે, કોઈ એક પ્રોસિજર ફોલો કરવાની છે કે એવું કહે છે, તેના માટે સૂચનાઓ પરિપત્રિત થશે અને બંનેમાં રાજ્યપાલશ્રીના હુકમથી તેના નામે જ હશે, કેમ કે વહીવટ બધો એમના નામે થાય છે અને આ ડેલિગેશન ઓફ પાવરમાં આવે છે. જ્યારે જ્યારે નવું મંત્રીમંડળ બને ને ત્યારે ડેલિગેશન ઓફ પાવર પ્રસિદ્ધ થતા હોય છે. કઈ પ્રકારની બાબતો કોના સુધી રજૂ થશે, કોણ મંજૂરી આપશે, રાજ્યપાલ શ્રી સુધી ક્યારેય કોઈ વસ્તુ જતી નથી, બરાબર?
હા.
એટલે આ થોડુંક જોઈ લેજો.
જી સર.
અને તમારા વિભાગમાં સિનિયર અધિકારીઓ છે, જાણકાર પણ છે, વાઘેલા સાહેબને બધા, તો એક વખત બેસીને વિભાગની કામગીરી વિશે થોડું એકવાર ચર્ચા કરી લેજો.
હા. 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 જી sir.
Okay, all the best.
Thank you sir.